નમસ્કાર મિત્રો, કેમ છો? આજે વાત કરવી છે કઠોળ, કઠોળના ભાવ, અહીંની સ્થિતિ અને ભારત સરકાર વિદેશથી કેટલું કઠોળ મગાવે છે, કેટલા લાખ કરોડ રૂપિયા વિદેશી ખેડૂતોને ચૂકવે છે, પરંતુ ભારતના કઠોળના ખેડૂતોને પૂરા ભાવ આપતા એને કઈ ચૂંક આવે છે એ ખબર પડતી નથી. હમણાં ભારત સરકારના વેપાર મંત્રાલયે બે હજાર ચૌદ પંદરથી લઈ અને ગયા નવેમ્બર બે હજાર ચોવીસ સુધીના ભારતની જુદા જુદા કઠોળની આયાત, એનો જથ્થો અને એની પાછળ વપરાયેલા ડોલરના આંકડા આપ્યા છે. એ આંકડા જોઈએ. વેપાર મંત્રાલયના આંકડા કહે છે કે વર્ષ બે હજાર ચૌદ પંદરમાં ભારત સરકારે ઓગણીસ લાખ પચાસ હજાર ટન વટાણા, ચાર લાખ ઓગણીસ હજાર ટન ચણા, આઠ લાખ સોળ હજાર ટન મસૂર, પાંચ લાખ પંચોતેર હજાર ટન તુવેર, છ લાખ ત્રેવીસ હજાર ટન મગ અને અડદની આયાત કરી અને એ આયાત પેટે ભારત સરકારે બે પોઈન્ટ ઓગણએંસી બિલિયન એટલે બે હજાર સાતસો નેવું મિલિયન એટલે કે સત્યાવીસ હજાર નવસો લાખ અમેરિકન ડોલર ચૂકવ્યા. એવી જ રીતે બે હજાર પંદર સોળમાં બાવીસ પોઈન્ટ પિસ્તાલીસ લાખ ટન વટાણા, એક પોઈન્ટ એકત્રીસ લાખ ટન ચણા, બાર પોઈન્ટ સોળ લાખ ટન મસૂર, ચાર પોઈન્ટ ત્રેસઠ લાખ ટન તુવેર, પાંચ પોઈન્ટ અઠ્યાસી લાખ ટન મગ અને અડદની આયાત કરી અને એ પેટે સરકારે ત્રણ પોઈન્ટ નેવું બિલિયન એટલે કે ત્રણ હજાર નવસો મિલિયન એટલે કે ઓગણચાલીસ હજાર લાખ અમેરિકન ડોલરની ચૂકવણી કરી. વર્ષ બે હજાર સોળ સત્તરમાં એકત્રીસ પોઈન્ટ એકોતેર લાખ ટન વટાણા, દસ પોઈન્ટ એક્યાસી લાખ ટન ચણા, આઠ પોઈન્ટ ઓગણત્રીસ લાખ ટન મસૂર, સાત પોઈન્ટ જીરો લાખ ટન તુવેર, પાંચ પોઈન્ટ પંચોતેર લાખ ટન મગ અને અડદની આયાત કરી અને એ પેટે ભારત સરકારે ચાર પોઈન્ટ ચોવીસ બિલિયન એટલે કે ચાર હજાર બસો ચાલીસ મિલિયન બેતાલીસ હજાર ચારસો લાખ અમેરિકન ડોલર ચૂકવ્યા. બે હજાર સત્તર અઢારમાં અઠ્યાવીસ પોઈન્ટ સિત્તોતેર લાખ ટન વટાણા, નવ પોઈન્ટ એક્યાસી લાખ ટન ચણા, સાત પોઈન્ટ સત્તાણું લાખ ટન મસૂર, ચાર પોઈન્ટ તેર લાખ ટન તુવેર, ત્રણ પોઈન્ટ સુડતાલીસ લાખ ટન મગ અને અડદની આયાત કરી અને એને માટે બે પોઈન્ટ એકાણું બિલિયન એટલે કે બે હજાર નવસો દસ મિલિયન એટલે કે ઓગણત્રીસ હજાર એકસો લાખ અમેરિકન ડોલર ચૂકવ્યા.
વર્ષ બે હજાર અઢાર ઓગણીસમાં આઠ પોઈન્ટ એકાવન લાખ ટન વટાણા, એક પોઈન્ટ છ્યાસી લાખ ટન ચણા, બે પોઈન્ટ ઓગણપચાસ લાખ ટન મસૂર, પાંચ પોઈન્ટ એકત્રીસ લાખ ટન તુવેર, પાંચ પોઈન્ટ ચુમ્મોતેર લાખ ટન મગ અને અડદની આયાત કરી અને એને માટે ભારત સરકારે એક પોઈન્ટ ચૌદ બિલિયન એટલે કે એક હજાર એકસો ચાલીસ મિલિયન અમેરિકન ડોલર એટલે કે અગિયાર હજાર ચારસો લાખ અમેરિકન ડોલર ભારત સરકારે ચૂકવવા પડ્યા. વર્ષ બે હજાર ઓગણીસ વીસમાં છ પોઈન્ટ સાત લાખ ટન વટાણા, ત્રણ પોઈન્ટ એકોતેર લાખ ટન ચણા, આઠ પોઈન્ટ ચોપન લાખ ટન મસૂર, ચાર પોઈન્ટ પાંચ લાખ ટન તુવેર, ત્રણ પોઈન્ટ બ્યાસી લાખ ટન મગ અને અડદની આયાત કરી અને એ પેટે એક પોઈન્ટ ચુમ્માલીસ બિલિયન એટલે કે ચૌદસો ને ચાલીસ મિલિયન એટલે કે ચૌદ હજાર ચારસો લાખ અમેરિકન ડોલર ખર્ચવા પડ્યા, જે જુદા જુદા વિદેશી ખેડૂતો પાસે આ પૈસા જાય છે. વર્ષ બે હજાર વીસ એકવીસમાં પોઈન્ટ છેતાલીસ લાખ ટન વટાણા, બે પોઈન્ટ પંચાણું લાખ ટન ચણા, અગિયાર પોઈન્ટ સોળ લાખ ટન મસૂર, ચાર પોઈન્ટ ત્રેતાલીસ લાખ ટન તુવેર, ચાર પોઈન્ટ સત્તર લાખ ટન મગ અને અડદની આયાત કરી અને એ પેટે એક પોઈન્ટ એકસઠ બિલિયન એટલે કે એક હજાર છસો દસ મિલિયન એટલે કે સોળ હજાર એકસો લાખ અમેરિકન ડોલર ખર્ચ્યા. વર્ષ બે હજાર એકવીસ બાવીસમાં પોઈન્ટ જીરો એક લાખ ટન વટાણા, બે પોઈન્ટ જીરો બે લાખ ટન ચણા, છ પોઈન્ટ સડસઠ લાખ ટન મસૂર, આઠ પોઈન્ટ ચાલીસ લાખ ટન તુવેર, આઠ પોઈન્ટ જીરો સાત લાખ ટન મગ અને અડદની આયાત કરી અને એ પેટે ભારત સરકારે બે પોઈન્ટ ત્રેવીસ બિલિયન એટલે કે બાવીસો ને ત્રીસ મિલિયન, બાવીસ હજાર ત્રણસો લાખ અમેરિકન ડોલર ભારતથી વિદેશ ગયા. વર્ષ બે હજાર બાવીસ ત્રેવીસમાં પોઈન્ટ જીરો એક લાખ ટન વટાણા, પોઈન્ટ ત્રેસઠ લાખ ટન ચણા, આઠ પોઈન્ટ અઠ્ઠાવન લાખ ટન મસૂર, આઠ પોઈન્ટ ચોરાણું લાખ ટન તુવેર, પાંચ પોઈન્ટ સત્યાવીસ લાખ ટન મગ અને અડદની આયાત કરી એ પેટે ભારતમાંથી એક પોઈન્ટ ચોરાણું બિલિયન એટલે કે એક એક હજાર નવસો ચાલીસ મિલિયન એટલે કે ઓગણીસ હજાર ચારસો લાખ અમેરિકન ડોલર વિદેશ ગયા. વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસમાં અગિયાર પોઈન્ટ છોતેર લાખ ટન વટાણા, બે પોઈન્ટ પંચ્યાસી લાખ ટન ચણા, સોળ પોઈન્ટ સત્તર છોતેર લાખ ટન મસૂર, સાત પોઈન્ટ એકોતેર લાખ ટન તુવેર, છ પોઈન્ટ ઓગણત્રીસ લાખ ટન મગ અને અડદની આયાત કરી અને એ પેટે ભારતમાંથી વિદેશ ત્રણ પોઈન્ટ પંચોતેર બિલિયન એટલે કે ત્રણ હજાર સાતસો પચાસ મિલિયન એટલે કે સાડત્રીસ હજાર પાંચસો લાખ અમેરિકન ડોલર વિદેશ ગયા. એવી જ રીતે વર્ષ બે હજાર ચોવીસ પચીસનો જે આંકડો છે એ ગયા નવેમ્બર મહિના સુધીનો જ આંકડો છે, બીજા આંકડા હવે પછી આવશે. તો વર્ષ બે હજાર ચોવીસ પચીસમાં પંદર પોઈન્ટ સિત્તોતેર લાખ ટન વટાણા, બે પોઈન્ટ બાણું લાખ ટન ચણા, પાંચ પોઈન્ટ એકાણું લાખ ટન મસૂર, દસ લાખ ટન તુવેર, પાંચ પોઈન્ટ ત્રીસ લાખ ટન મગ અને અડદની આયાત કરી છે. જે પેટે અત્યાર સુધીમાં સરકારે ભારતમાંથી વિદેશ ત્રણ પોઈન્ટ અઠ્યાવીસ બિલિયન એટલે કે ત્રણ હજાર બસો એંસી મિલિયન એટલે કે બત્રીસ હજાર આઠસો લાખ અમેરિકન ડોલર ભારતમાંથી વિદેશ ગયા છે. અત્યાર સુધીનો એટલે કે વર્ષ બે હજાર ચૌદ પંદરથી નવેમ્બર બે હજાર ચોવીસ સુધીનો ખાલી સરવાળો કરીએ તો ભારત સરકારે વટાણા, ચણા, મસૂર, તુવેર, મગ અને અડદની આયાત પાછળ કુલ બે લાખ બાણું હજાર ત્રણસો બે લાખ બાણું હજાર ત્રણસો લાખ અમેરિકન ડોલર ખર્ચ્યા છે. આને તમે રૂપિયામાં જો કરવા જશો તો કેલ્ક્યુલેટરના આંકડા પૂરા થઈ જાય છે. આમ ભારત સરકાર કરોડો ને અબજો રૂપિયાના કઠોળની આયાતો કરે છે, પરંતુ ભારતના ખેડૂતોને કઠોળના પૂરા ભાવ મળી રહે અથવા ટેકાના ભાવે તમામ કઠોળ ખેડૂતોનું ભારત સરકાર ખરીદી લે એવી જોગવાઈ ભારત સરકારે કરી નથી. તુવેરનો ભાવ ચાલુ વર્ષે સરકારે જે ટેકાનો ભાવ જાહેર કર્યો છે એ સાત હજાર પાંચસો ને પચાસ રૂપિયા છે, પરંતુ કઠોળના મોટા જે મહારાષ્ટ્ર, કર્ણાટકના બજારો છે ત્યાં ખેડૂતોની તુવેર સાત હજાર બસોથી સાત હજાર ત્રણસોની વચ્ચે જ વેચાય છે. એમને સાત હજાર પાંચસો પચાસ રૂપિયા મળતા નથી ક્વિન્ટલના. બીજી બાજુ ભારત સરકારે તુવેરની આયાત પરની ડ્યુટી જે માફ કરેલી હતી એ પાછી એક વર્ષ માટે લંબાવી દીધી છે, એટલે હજી એક વર્ષ સુધી તુવેરની આયાત ઉપર કોઈ ડ્યુટી લાગશે નહીં. એ હાલ વટાણા, મસૂર, ચણા એના ઉપર પણ આયાત ડ્યુટી લગભગ ઝીરો ટકા જ છે. હમણાં સરકારે બજેટમાં જાહેરાત કરી કે ખેડૂતો પાસેથી પૂરેપૂરા તુવેર અને મસૂર ટેકાના ભાવે ભારત સરકાર ખરીદી લેશે. બધા ખેડૂતો પાસેથી પૂરેપૂરું, એટલે બે હેક્ટરની મર્યાદા નહીં, મણની મર્યાદા નહીં, તમે જેટલું પકવ્યું હશે એટલી તુવેર અને મસૂર ભારત સરકાર ખરીદી લેશે એવું બજેટમાં કહ્યું છે. એને માટે ફાળવણી કેટલી કરી છે? તો એની ખરીદી, ટ્રાન્સપોર્ટેશન અને ગોડાઉન ભાડા સહિત બધા માટે એક હજાર કરોડ રૂપિયા. તમને લાગે છે કે એક હજાર કરોડમાં આખા ભારતના ખેડૂતોનું જે કંઈ ઉત્પાદન છે તુવેર મસૂરનું એ ભારત સરકાર ખરીદી શકશે? શેરડી, કપાસ, આ બધા ડાંગર આ ખૂબ પાણી માગતા પાકો છે, મોંઘા પાવો પાકો છે. એને કારણે પાણીના તળ ઊંડા જાય છે, રાસાયણિક દવાઓ, ખાતરો વગેરેનો વપરાશ વધે છે, એને કારણે જમીન, પાણી અને હવા એ પણ પ્રદૂષિત થાય છે. એની સામે ભારત કઠોળની બાબતમાં આત્મનિર્ભર નથી અને કઠોળ સામાન્ય રીતે ઓછા પાણીથી, ઓછી દવા, ઓછા ખાતરથી પાકતા પાકો છે અને છતાં ખેડૂતો વાવતા નથી એટલા માટે કે પૂરેપૂરા કઠોળ ખરીદી લેવાય એવી કોઈ જોગવાઈ ભારત સરકારે કાયદાથી કરી નથી. અત્યારે જે એક હજાર કરોડની જાહેરાત છે એ આવતે વર્ષે કદાચ હોય કે ના પણ હોય, કારણ કે એ કાયદો નથી, એ સરકારની યોજના છે. યોજના ક્યારે ચાલુ કરવી, કેટલો સમય ચાલુ રાખવી અને ક્યારે પૂરી કરી દેવી એ સરકારની મરજી ઉપર આધાર હોય છે. જ્યારે બધા જ કઠોળો પૂરેપૂરા ટેકાના ભાવે બધા ખેડૂતો પાસેથી ખરીદવાનો જો કાયદો થાય તો ખેડૂતો ખુલીને આ ડાંગરની, કપાસની અને ઘઉંની ખેતીમાંથી બહાર નીકળે. આપણી નિકાસ કદાચ ઓછી થાય તો ચાલે, પરંતુ વપરાશની બાબતમાં આત્મનિર્ભર થવું જરૂરી છે. કઠોળની બાબતમાં આપણે આત્મનિર્ભર ત્યારે જ થઈ શકીશું જ્યારે સરકાર પૂરેપૂરી ખરીદીનો ટેકાના ભાવનો કાયદો કરશે. તો ખેડૂતોને બચાવવા હોય, આત્મનિર્ભર થવું હોય તો દરેક પાકના ટેકાના ભાવની ખરીદીની કાયદાકીય જોગવાઈ અનિવાર્ય છે. જ્યાં સુધી આ નહીં થાય ત્યાં સુધી તમારે દેશનું વિદેશી હુંડિયામણ એટલે કે અમેરિકન ડોલર દુનિયાના દેશોને ચૂકવતા રહેવું પડશે અને છતાં એમની મરજી ઉપર રહેવું પડશે. એમના ત્યાં ઉત્પાદન ઘટશે તો એ જ્યારે નિકાસ પ્રતિબંધ મૂકશે ત્યારે ભારતમાં કઠોળોની અછત થાય તો આશ્ચર્ય નહીં. એટલે ખેડૂત પણ દુઃખી છે અને કદાચ ગ્રાહક પણ દુઃખી થાય, વપરાશકર્તા પણ દુઃખી થાય. એવી સ્થિતિ ટાળવી હોય તો ટેકાના ભાવનો કાયદો જરૂરી છે. આભાર.